સોંપી દીધું સુકાન બધું ભગવાનના ભરોસે, કહી દીધું તું કરે ઈ હાચું, ઠાકર કરે ઈ ઠીક. એણે પછી ક્યાંય ગભરાવાનું નહીં. અને ઠાકર ક્યાં બેઠા છે? મંદિરમાં, તીર્થસ્થાનમાં, અંદર બેઠા છે. મંદિરમાં તો છે જ, આપણા પોતાનામાં બેઠા છે. જ્યાં સુધી શુદ્ધથી મગજ રાખીને, સારા વિચારો, શુદ્ધતાથી નિયત સાચી રાખીને બધા માટે સારું વિચારશો ને ત્યાં સુધી અહીંયા ભગવાન બિરાજમાન કાયમ રહેશે, કાયમ તમને સહકાર આપશે, કાયમ તમને રસ્તો બતાવશે, આ રસ્તો જજે, આ રસ્તો ના જતો. અને આપણા પહેલા આપણા રસ્તાની વ્યવસ્થા, આપણા લક્ષ્યની વ્યવસ્થા ભગવાન કરે. ક્યાં સુધી? હૃદય ચોખ્ખું હોય ત્યાં સુધી. હવે તમે ને મને મને એમ થાય કે આપણે ભગવાનને શું અર્પણ કરીએ? ભાગવતજી આજે કરવા બેઠા તો ઘણીવાર એવું થાય કે ભાગવતજીમાં ચલો પોથી માથે લેવાના દસ હજાર, અગિયાર હજાર એમ ઉછરામણી બોલાય ઘણીવાર ભાગવતજીમાં. પણ શું તમે જેણે હજાર હાથે આ સૃષ્ટિ બનાવી, આવા અનેકો બ્રહ્માંડો જેની અંદર છે, અસંખ્ય બ્રહ્માંડ, એ પ્રભુને તમે શું આપી શકો? હા, સૂરજને તમે દીવો બતાવી શકો? જેણે આપણા જન્મતા પહેલા માના થાનમાં દૂધની વ્યવસ્થા કરી કે બચ્ચું જશે ને તો જન્મીને એ શું ખાશે, એને દાંત નહીં હોય, શું પચાવશે? હા, એને દૂધની વ્યવસ્થા કરી, એને કેટલી ચિંતા. હા, તમે વિચાર કરો કે ચાલીસ થાય, બેતાલા આવે અને બેતાલામાં ચશ્મા પહેરવાના આવ્યા ને અહીંયા ચશ્મા પહેર્યા હોય તો પછી આપણે રાત્રે કોઈ આપણું દરવાજો ખખડાવે ને બેલ વગાડે ટિંગ ટિંગ, એટલે આપણે શું કરીએ? બેડરૂમમાં સૂતા હોય ને તો બારી ખોલીને પછી આપણે ચશ્મા આમ કરીને જોઈએ. આવું થાય? હાથ બહાર કાઢવાનો, આમ ચશ્માવાળાને જોઈ લેવાનું, કોણ આવ્યું છે? હા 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 હા, આપણી બેન આવી છે, દરવાજો ખોલો. આપણી નણંદ આવી છે, દરવાજો નહીં ખોલો. આવું કરાય? એને ખબર હતી બેતાલા થશે, બેતાલીસનો થશે તો એને ચશ્મા આવશે, ચશ્મા આવશે તો દાંડી ક્યાં મૂકશે? નાક વચ્ચો વચ્ચ આપ્યું, બે કાન આ બાજુ આપ્યા. હા, કે સરસ વ્યવસ્થાથી આમ ગમે એવા હજારના, પાંચ હજારના, દસ હજારના સોનાવાળી ફ્રેમના ચશ્મા પહેરાય અને ચોખ્ખી દુનિયા જોવાય, ક્યાંય ધૂંધળું ના દેખાય.